એક અત્યાચાર જે આપણા બધા મા બાપે આપણી સાથે કર્યો છે અને આપણે આપણા છોકરાઓ જોડે ના કરીએ તો સારું, પણ જે મા બાપ બની ગયા છે કરી જ રહ્યા છે અત્યારે, એ છે કે પેલો કંઈક નવું અચીવમેન્ટ જીવનમાં મેળવે ને એટલે એને તરત સર્કસનો જોકર બનાવી દે. પેલો જઈને ડાન્સ ક્લાસમાં ભૂલથી આમ કરતા શીખી ગયો હોય ને તો એને દરરોજ ત્રણ નવા મહેમાન આવે એની સામે આમ પગ ઉલાડીને બતાવવાનો, તો તમે નતો ઉલાડ્યો નાનપણમાં પગ એમ. અને આવું તમે કોઈ નવી આર્ટ શીખીને આવ્યો હોય, દીકરો ડાન્સ શીખીને આવ્યો હોય કે ફ્લૂટ શીખીને આવ્યો હોય, ગિટાર શીખીને આવ્યો તો કરો તો હજી થોડુંક દસ ટકા વ્યાજબી, આમ બી એમાં કન્સેન્ટ તો છે જ નહીં એનો, પણ તો બી દસ ટકા વ્યાજબી લાગે છે કે મા બાપને ગર્વ છે, ગર્વ છે કે મારો દીકરો ગિટાર શીખીને આવ્યો, બેટા વગાડ, કાકાની આમે વગાડ, એટલે પેલો ટી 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 વગાડે. પણ તમે પેલું અઢી ત્રણ વર્ષનું બાળક હોય એ બેસીને ઊભું થતા શીખ્યું હોય અને જેવું ઘરમાં નવું મહેમાન આવે એને તમે આમ ધબ લઈને બેહાડ દો, બે ઊભો થા, એમાં તો ના કન્સેન્ટ છે ના ગર્વ છે. ઊભું તો દરેક હ્યુમન બિંગનું માણસ થાય છે ને યાર. એમ વેલો ની મોડો તું ઊભો થયો હતો ને, એને બિચારાને કેમ આટલું હેરાન કરવું છે? હા ઊભો થા, અને પેલો બી બે નહીં થવું, જા, ના નહીં થવું, બહુ બોલે છીછી કરી દઈશ. તો મોકલો આ રીલ તમારા એવા ભાઈબંધોને, બહેનપણીઓને કે જે તાજા તાજા મમ્મી પપ્પા બન્યા છે ને એમના તોફાની બાળકસો જોડે આ કરી રહ્યા છે અથવા કરવાના છે. બાકી જો તમે અમદાવાદ શહેરમાં રહો છો તો આપણે ત્રેવીસ તારીખે એટલે કે આ રવિવારે સાંજે painfully smiling clean Gujarati standup comedy શોમાં મળીએ છીએ. Tickets available on Book My Show, Insider, All Events, link in bio, બધે જ છે. બુક કરો, મળીએ, નમસ્કાર.